તને કોઈને જ આપતું, મને આપે છે.
ફરી એક નવા વ્લોગમાં, નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો મિત્રો, બધા મજામાં? ઘણા દિવસ પછી એક વ્લોગ મૂકી છે, તો વ્લોગ કેવા લાગે એ કમેન્ટમાં કહેજો. શું છે રાહુલ, ક્યાં જવાનું છે આજે?
જાય, તમે ત્યાં લઈ જાવ ના.
મારે થોડો પ્લાન તારો છે જવાનો.
જાય આપણે જોઈએ.
હવે કોણ આવે છે, આવવાનું કોણ છે?
તમો આવે છે ને લેવાના છે.
હાલો તો તમને લઈ આવ્યો. તો કન્ટિન્યુ વ્લોગમાં. ધમુભાઈ આવી ગયા છે ચશ્મા પહેરીને, આમ જોવો તમે.
કાંઈ ઘટે?
વધે તો કરી, ઘટે નહીં.
હા યાર.
કઈ ગયો રાહુલ, કઈ ગયો?
રાહુલ છે, હમણાં અંદર આવે છે.
તો ચાલો રાહુલ આવે પછી આપણે ક્યાં જવાનું છે?
તળાજા મેલડીમાં.
હા, તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. તો રાહુલ આવી ગયો છે ને પહેરે છે માસ, આમ જો જાણે તો એને કોઈ ઓળખે નહીં એવું કરે છે. કાંઈ વાંધો નહીં.
તડકો લાગે તડકો, હું કાળો પડી ગયો તો.
ન કરે તું ક્યાં દોડો છો?
હા લે, તારી કરતા તો 10 ગણો થોડો છું.
હાલો તો કરો ગાડી, હાલો ચાલો તો મળીએ આપણે આગળ. તો તળાજા મેલડી માના મંદિરે પહોંચી ગયા છીએ. તો પેલા હાથ પગ મોઢું ધોઈ આવી રહું, પછી જઈશું આપણે. ક્યાં જઈશું? દર્શન તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો.
દર્શન કરવા. અને બે બે બે.
દર્શન થઈ ગયા છે અને અમે રાહુલ ને બધા અહીંયા બેઠા છે. તડકો બહુ લાગે છે. અહીંયા બધા છોકરા હિંચકા ખાય છે. તો હવે જવાનું છે, ક્યાં જવાનું છે રાહુલ?
હવે મારા કાકા નાસ્તો કરાવશે.
હોય નહીં, જોઈએ હવે નાસ્તો કરાવે કે કોણ કરાવે એમ.
નાસ્તો તમારે જ કરાવવાનો.
જોઈએ હવે, કહું તો ખરી. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બના રહે. દર્શન થઈ ગયા છે ને હવે રાહુલ કરાવશે આપણે નાસ્તો. તો ગાડી આકારો
નાસ્તો તો તારે જ કરાવવો પડશે, કેમ કે કાકા હોય ત્યારે ભત્રીજો કાંઈ ન કરી શકીએ.
એ તો જોઈએ હવે. હાલો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. તો રાહુલે આપી દીધો છે ઓર્ડર. મેં તમને કીધું નહીં કે રાહુલ જ અમને નાસ્તો કરાવશે એમ.
હા.
એકાદી બે મંચુરિયન મોકલું મારા વાલા.
પેલા તો ખાઈ લે, પછી એને મોકલજે.
ખાઈને તો પછી ચમચી વચ્ચે ચમચી મોકલાવું તો.
ચમચી મોકલાવજે, બીજું તો હું. રાહુલે આપ્યો છે મંચુરિયનનો ઓર્ડર, બીજું હું આપ્યો રાહુલ?
કાજુ પનીર.
એ ગમે થઈ જાય કે મુંજાતા નહીં કે આજ તો કે હું બિલ દેવાનો જ છું.
મારા કાકા છે આ કરે. કાકા હોય એટલે પીવાનું થતું જ નથી આપણે.
એમ કે તો ખરી આવી ગયો હે. ખાવા માંડ્યો એમ કે તો નથી કે ઓર્ડર આપી દીધો તને ખાઈ લીધો એમ.
કહેવાનું થોડું હોય, નકર ફૂલ ઉતરી જાય.
હા હા, એ છે. આવું બધું છે એમ તો જમીન લઈ.
કાકા જે કઈ બોલાવે.
હા યાર. હે નાખો, નાખ નાખ નાખ, પૈસા પૂરા પૂરા નાખ. એટલે તો બતાવું તો જોઈએ ને તો પૈસા નાખશો.
ઈ તો કાંઈ પૈસા દેવાનો નથી એટલે આપણે દેવા પડશે. લસણ પીસા.
આવ્યા ને પા પૂછજે છે તો આવી ગયા ને? કોને આપ્યા?
રાહુલ દાદા.
તો નાસ્તો કરી દીધો છે. એક વાર અહીંયા શું કે છે રાહુલ અહીંયા કે નાસ્તો કરવો હોય તો તળાજામાં.
તળાજામાં અહીંયા રહ્યો ને મસ્ત હોટલ.
હા એમ જમવાનું સારું હતું.
પૈસા આપે એવો ભાઈબંધ ગોતજો પાછા.
હા એમ પૈસા આપે એ તો રાહુલે આપ્યા છે એમ.
અહીંયા તો પૈસા આપણે દેવાના પાછા.
હાલે રાખે, કાંઈ મૂંઝાવાનું ન હોય રાહુલ.
ખાવું પાછું બધાને.
એ તો ભાઈ હાલે ને આમ.
રહ પીરે ની.
રવે ક્યાં છે અહીંયા કાંઈ રવે એ આગળ છે ને.
પછી જેને પૈસા દેવાના હોય એને પછી એને રહ ન બતાય, જેને પીવાનો એને રહ બતાય.
હા કાંઈ વાંધો નહીં, હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. હવે અમે તળાજાથી આવી છે મહુવા, કેમ કે હવે ઘરે જવાનો સમય થઈ ગયો છે. શું કે છે રાહુલ? તો એ ઘરે તો જવું જ પડશે ને.
આજે સન્ડે કરવાના બધાના સન્ડે.
તો આવી હવે. વાહ રાહુલ, હડો હડો. તો ફાઇનલી મહુવા આવી ગયા છીએ અને હવે જાય છે ધમુભાઈ, ક્યાં જવાનું છે?
હાલો હાલે તો લેતો લેતો ચશ્મા બે ઘરમાં મેક દેજો.
તો હવે જવાનું છે આપણે વિશાલભાઈના ઘરે, પછી આપણે મળીએ. તો આપણે આવી ગયા છે વિશાલભાઈના ઘરે અને વિશાલભાઈ અત્યારે કામ કરશે એટલે આપણે માસીએ બનાવી છે ચા. તો આપણે ચા પી લઈએ મફતની, કેમ કે ચા પીવામાં આપણે મફત એટલે ચા તો પીવી જ પડે આમ, કેમ કે મહેમાન આવ્યા હોય એવી રીતના અમને ચા પીવડાવે. હા એમ તો પછી આવું બધું છે. ચામાં કોઈ દેવું ન હોય, હાલે રાખે. ચલો તો રાહુલ ક્યાં છે? હાલને ભાઈ હવે હું શું એટલે તે તો બહુ મોટું થયું હો ભાઈ. હા હવે ભાઈ રેડી છો કાઢિયા આમાં કાંઈ.
મારે તો નાવાનું મન થઈ ગયું, ભુવન ભોળ છે
કાંઈ વાંધો નહીં, હાલો તો હવે ચા પી લેવી. ચા પીવી ને?
હવે મફતની તારે ચા પીવી, ચા પી લેવી ના પછી.
મફતની પણ આ ઘર કોનું છે?
ચા પીવી.
આ મારું ઘર છે ને? હા, એમ તો પછી આ ઘર જ મારું છે ભલા માણા. તો પછી એમાં થોડું કાંઈ ચા તો પીવી જ પડે એમ. હાલો તો ચા પી લેવી. ચા પીવી સારી મસ્ત, ખાલી ચા પીવાની તો બસ છે.
તને કોઈને આપતું, મને આપે છે.
ચા કેવી છે? હા. એટલે હાસ્યનું બ્લોગ હતો, મુશ્કેલી કરો. થોડુંક જ આવ્યું. હોય નહીં કેમ? તમારા છોકરાને બધા બધા જોઈ છે એમ.
અરે તું ભાગી ગયો જોઈ તો.
કાંઈ વાંધો નહીં. તો ચા પી લીધી છે ને આપણે ચિરાગભાઈ આવી ગયા છે. હું છે ચિરાગભાઈ, મજામાં? કયો તો ખરી, આમ મજામાં છો કે? કામ ઉપરથી આવ્યા છે, અત્યારે પાછું કામે જવાનું છે.
હા, કામે જવાનું છે.
તો કેમ કે આજે રવિવાર હોય એટલે
આવી ગયા છે તો.
કાંઈ વાંધો નહીં. ચાલો તો હવે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો, કેમ કે જે વિશાલભાઈને વાર લાગશે, કેમ કે કામ ઉપર પાયા છાપે છે. આપણે ઘડીક બેઠા કેમ નકર એમ થાય કે ચા પી ગયા એમ.
મને કઈ વાલ વાલ કરતું ફાવે નહીં.
આવો આવો શેઠ, ક્યાં હતા? હાલ હાલ હવે નાઈ રે, કાલ કાંઈ કે છ વાગી ગયા છે. લે, આને કાંઈક થઈ ગયું. હું રાહુલ સાતો ની ભાઈ.
Once more! Once more! Once more!
તમે જો આમ ખાલી કામેથી આવવામાં બહુ મોડું થઈ ગયું છે. વાગી ગયા છે 6. આવવાનું કેટલા વાગે? 4:30. પણ બહુ મોડું થઈ ગયું છે. કેમ મોડું થઈ ગયું ને?
પાયા ગાળતા હતા.
પાયા સાપતા. કાંઈ વાંધો નહીં, હવે નાઈ રે ખાલ હવે કાંઈ કામાં. ઓ ભાઈ, હવે જાય છે મેલડીમાના મંદિરે.
પછી પહોંચી ગયા અમે બાવળિયાવાળા મેલડીમાના મંદિરે અને પછી અમે ગયા અંદર દર્શન કરવા.
તો હવે આવી ગયા છે અમે સંતોષમાં ચા. ઓકે રાહુલ, કઈ ખાવું છે? બબલા બબલા ખાઈ હે તો મંગાવી લેજો.
પૈસા તો અમારે જ દેવાના ને.
લે હોય જ નહીં ને. હાલો તો ચા પી લેવાના. દાદા લાવ્યા છે ચા, એકાદી મોકલાવું મારા વાલા.
હેઠે કેમ બેસી ગયા છે?
એ પાર્ટી હેઠી જ બેસી જાય ને, હમણાં હમણાં મંદી હાલે છે.
એટલે.
હા, એમ આવું બધું છે. ચા પી લેવી અત્યારે. શું કેવું, ચામાં જ મજા છે.
ઊંઘ આવે મને.
એકલો ડાયલોગ કયો છે કે દૂધના શોખીન ને કહેતા
દૂધ કરતા અમે ચાના દીવાના છીએ.
કન્ટિન્યુ. તો આજનો વ્લોગ એટલો જ હતો. તો કેવો લાગ્યો વ્લોગ એ કમેન્ટમાં જરૂર જણાવી દેજો અને નવા આવ્યા હોય તો લાઇક સબસ્ક્રાઈબર જરૂર કરજો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં અને ફનીની સાથે.